નમસ્કાર મિત્રો, કેમ છો? આશા રાખું છું કે તમે બધા સહકુશળ હશો. હું પણ સહકુશળ છું. આજે સ્વમાન શું હોય છે, ખુમારી શું હોય છે, એની એક સત્ય ઘટના. આ ઘટના છે જર્મનીની. એક નાનો એવો 4-5 વર્ષનો છોકરો એક દુકાનમાં ચોકલેટનું 100 પીસ હોય અહીંયા હાથ ફેરવતો હોય છે કાચના, ને ઈચ્છા વિચારતો હોય આ ચોકલેટ હું લઉં. આ વસ્તુ દુકાનદાર જોતો હોય છે. પછી છોકરાએ ગીચામાંથી થોડાક પૈસા કાઢ્યા અને ગણવા માંડ્યો ટેબલ ઉપર. ગણ્યા તો 40 પૈસા હોય છે. એ દુકાનદારને કહે છે કે આ ચોકલેટ મને આપો ને. દુકાનદાર કહે છે આ ચોકલેટ 50 પૈસાની છે, તારી પાસે 40 પૈસા જ છે, 10 પૈસા આમાં ખૂટે છે, આટલામાં નહીં આવે ચોકલેટ. છોકરો એ 40 પૈસા લઈ અને ગીચામાં પાછો નાખતો હોય છે. ત્યાં એક સૂટ બૂટ પહેરીને એક વ્યક્તિ આવે છે અને કહે છે કે છોકરાને ચોકલેટ આપી દો, પૈસા હું આપું છું. છોકરો કહે ના. છોકરો એ દુકાનમાં સાવેણ લઈને ફળિયું વારવા માંડે છે. આખું ફળિયું વાળી નાખે છે અને પછી આવીને દુકાનદારને કહે છે કે સાહેબ, 10 પૈસાની સાફ સફાઈ થઈ ગઈ. દુકાનદાર પણ આશ્ચર્યચકિત સાથે કંઈ બોલી નથી શકતો, પણ મુંડી હલાવે છે, હા થઈ ગઈ. તો આ 40 પૈસા એ મને ચોકલેટ આપી દો. આ બધી વસ્તુ દુકાનદાર અને ઓલો સૂટ બૂટ વાળો વ્યક્તિ જોતા હોય છે. કોઈની મદદ કરવી એ બહુ જ સારી વસ્તુ છે, પણ કોઈના ખુમારીને નીચું પાડવું ને એ વ્યાજબી વસ્તુ નથી. એટલે ઓલો જે સૂટ બૂટમાં આવેલો હતો ને એ પણ કંઈ બોલતો નથી ને સ્તબ્ધ થઈને આ બધી કહાની પોતાની નરી આંખે જોતો હોય છે.
કે એક 5-6 વર્ષનો છોકરો કેટલો ખુમારી હોય છે, કેટલો સ્વાભિમાની હોય છે. એ છોકરાને મેં ચોકલેટ અપાવવાનું કીધું, પણ એ છોકરાએ ચોકલેટ ના લીધી. એની પાસે 40 પૈસા હતા અને 10 પૈસા ઘટતા હતા, તો સાવેણ લઈને દુકાનનું ફળિયું વારી વ્યવસ્થિત કરી દીધું. અને પછી આવીને પાછો પૂછે છે કે 10 પૈસાની મજૂરી થઈ ગઈ તો જ મને એ ચોકલેટ આપ. કેટલી ખુમારી, કેટલું સ્વમાન ભરેલું હશે એ દીકરા ઉપર, તમે જુઓ તો ખરા. કહેવાનો મતલબ એ છે કે ગરીબી ખાલી કપડાં અને પરિસ્થિતિમાં હોય છે સાહેબ. ગરીબી તમારા વિચારોમાં નથી હોતી. સમાન તમારા વિચારોમાં, આત્મસન્માન તમારા વિચારોના મગજમાં હોય છે અને ગરીબી તમારા કપડાં અને પરિસ્થિતિમાં હોય છે. એટલે કે સ્વમાન ભરેલું જીવન જીવવું એ સૌના હાથની વાત નથી સાહેબ. એ વિરલા માની કોખમાંથી પેદા થાય છે સાહેબ, અને એ મહાન બનીને રહે છે. સ્વમાન બહુ મોંઘી કિંમત ચૂકવવી પડે છે સાહેબ સ્વમાન માટે. બાકી એવા તો ઘણા છે, આવ્યા અને ગયા, બાકી સ્વમાની પુરુષ બહુ ઓછા જન્મે છે. આ સ્ટોરી જો તમને ગમી હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો, ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી દેજો, ભાઈબંધ, દોસ્ત, ફેમિલી મેમ્બર સાથે આ સ્ટોરી શેર જરૂર કરજો, જે પણ તમારાથી દૂર રહે છે અને તમારી આજુબાજુ રહેતા હોય એને સાંજે જમીને આ સ્ટોરી જરૂર સંભળાવજો. કારણ કે આવી સ્ટોરી જો સાંભળતા રહેશે ને તો તમારા છોકરાઓને સંસ્કાર સિંચવાની જરૂર નહીં પડે, મારી ગેરંટી છે. તો ચાલો, આજ માટે આટલું જ. જય હિન્દ, વંદે માતરમ દોસ્તો.